જરીક રેવા દેજી. હે.
દોસ્તોને આ છે ગેટ, અહીંથી જ જવાનું રહેશે માચી તરફ. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો છો ત્યારે તમને અહીંથી જીબો મળી જશે. જો તમારે માચી સુધી જવું હોય તો. જો તમારે બસમાં બેસીને જવું હોય તો આ તરફ બસ સ્ટેન્ડ છે, ત્યાંથી તમે જઈ શકો છો. દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે માચી. દોસ્તો, તમે જોઈ શકો છો આ છે માચીનો નજારો. ને જો તમારે લિફ્ટમાં બેસીને જવું હોય તો અહીંથી તમે જઈ શકો છો. આ છે લિફ્ટ. ને જો તમારે ચાલતા ચડવું હોય તો તમારે 1 કલાક જેવો સમયગાળો લાગશે અને 1800 જેટલા તમારે પગથિયા ચડવા પડશે. તો અહીંથી તમે જઈ શકો છો ચાલતા જવું હોય તો માચી પર, એ પણ તમે જોઈ શકો છો. અને આ છે લિફ્ટમાં બેસીને જવાની લાઈન, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.
દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ ને આજે તારીખ છે 19. આજના વિડીયોમાં હું તમને ઘરે બેઠા માં પાવાગઢના દર્શન કરાવીશ. વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જેવા નવા વિડીયો જોવા મળશે. અને દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ પાવાગઢ ઉપર અને કરીએ માં પાવાળીના દર્શન. વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. ને સામે છે મંદિર, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને હાલમાં કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.
कैमरामैन किधर है?
એને તો જો ગમે તો ઘૂસ માર દે, એટલે એમને મોકલવાના.